વલ્લભ વિદ્યાનગર સ્થિત ચારુતર વિદ્યામંડળ સીવીએમ યુનિવર્સિટીના સાતમા સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી આણંદ જિલ્લા સ્થિત વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલ ચારુતર વિદ્યામંડળ સીવીએમ યુનિવર્સિટીના સાતમા સ્થાપના દિવસની તા પચ્ચીસ ભાગ્યાનવના રોજ જેસેટ ઓડિટોરિયમ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે ઇસરો સ્પેસ એપ્લિકેશન સેન્ટર સાક અમદાવાદના ડાયરેક્ટર અને સાયન્ટિસ્ટ નિલેશે દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા નિલેશભાઈ દેસાઈએ સ્પેસ ક્ષેત્રે થયેલી પ્રગતિની માહિતી આપી હતી અને ભવિષ્યમાં સીવીએમ યુનિવર્સિટી સાથે ભાગીદારી દ્વારા રિસર્ચ સહકાર માટે અધ્યાપકોને આમંત્રણ આપ્યું હતું આ પ્રસંગે ચારુતર વિદ્યામંડળના ચેરમેન અને ચારુતર વિદ્યામંડળ સીવીએમ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ એન્જિનિયર ભીખુભાઈ પટેલે સાતમા સ્થાપના દિવસની શુભેચ્છા આપી હતી અને આ પ્રસંગે સંશોધન ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધ્યાપકોને જે વિશિષ્ટ એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે તેમને શુભેચ્છા આપી હતી સંસ્થા દ્વારા પંદર લાખના સંશોધન સહાય એવોર્ડ ચોરાણું જેટલા અધ્યાપકોને આપવામાં આવ્યા હતા ચારુતર વિદ્યામંડળના વાઇસ પ્રેસિડેન્ટ મનીષભાઈ પટેલે એવોર્ડ વિજેતા અધ્યાપકોને બિરદાવ્યા હતા અને સંસ્થાની પ્રગતિ માટે તમામને અભિનંદન આપ્યા હતા આ પ્રસંગે ચારુતર વિદ્યામંડળ અને સીવીએમ યુનિવર્સિટીના અનેક કારોબારી સભ્યો માનદ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા સીવીએમ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડો ઇન્દ્રજીત પટેલે યુનિવર્સિટીને નવી ઊંચાઈએ લઈ જવા માટે સામૂહિક પ્રયાસની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો હતો અને યુનિવર્સિટીને અવરિત સહકાર બદલ મેનેજમેન્ટનો આભાર માન્યો હતો આભારવિધિ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડો સંદીપ વાલીયાએ કરી હતી આ પ્રસંગે વિશાળ સંખ્યામાં ચારુતર વિદ્યામંડળ સીવીએમ યુનિવર્સિટીના શૈક્ષણિક અને બિનશૈક્ષણિક કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ ડો રોહિતેચ દવે